Neha Educator માં તમારું સ્વાગત છે. આજે હું તમારા માટે લાવી છું 1 નવેમ્બર 2025ના મહત્વના કરંટ અફેર્સ, જે આવનારી GPSCની પરીક્ષા હોય કે ગૌણ સેવાની પરીક્ષા હોય, એટલે કે ગુજરાત સરકાર દ્વારા લેવાતી કોઈ પણ પરીક્ષા હશે, તમને ચોક્કસથી મદદરૂપ થશે. પછી એ વન લાઇનર આવશે કે વિધાન વાક્ય, તમારો માર્ક ક્યાંય નહીં જાય. પરંતુ એના માટે તમારે વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી જોવો પડશે. અને હા, એક કામ ફટાફટ કરી લેજો, વિડીયોની લિંકને મિત્રો સાથે શેર કરી લેજો અને ફટાફટ ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઇકનું બટન દબાવવાનું ભૂલતા નહીં. હવે અગત્યની જાહેરાત, ગુજરાતનો સ્થાપત્ય વારસોનો વિડીયો મેં પાર્ટ 1 લોન્ચ કર્યો છે, તો તમે એ જરૂરથી જોજો, તમને ખૂબ ઉપયોગી થશે. અને સાથે સાથે મિત્રો સાથે એ વિડીયોની લિંક પણ શેર કરી લેજો. વિડીયોની PDF તો તમને ચોક્કસથી મળી જશે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં, એ પણ જોવાનું ભૂલતા નહીં અને ડાઉનલોડ કરવાનું પણ ભૂલતા નહીં. આવનારી પરીક્ષામાં તમને ખરેખર કરંટ અફેર, હું તમને એક GK પણ કરાવડાવું છું, બીજાની જેમ બોલ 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 નથી કરતી, પરંતુ કરંટ વિથ GK પણ મારો ઓલવેઝ હોય છે, રાઈટ? તો તમે જોઈ લેશો તો તમને આઈડિયા આવશે. હવે આપણે આજના પ્રથમ પ્રશ્ન તરફ આવી જઈશું. Asia Pacific Accident Investigation Group Summit અને વર્કશોપની યજમાની કોણ કરી રહ્યું છે? Option A Bharat, option B USA, option B Bharat, option C Nepal, option D Malaysia. અહીં આપણો જવાબ આવશે ઓપ્શન બી ભારત, રાઈટ? હવે આ જોઈ લઈશું. 28 ઓક્ટોબરથી તેની શરૂઆત થશે અને 4 દિવસ સુધી ચાલશે. આ કાર્યક્રમમાં 90 વિમાની અકસ્માત તપાસ કરતા ભાગ લેશે. કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રી શ્રી રામમોહન નાયડુ દ્વારા તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. એપીએસી એઆઈજી બેઠકનું આયોજન દર વર્ષે કરવામાં આવે છે. એશિયા પેસિફિક ક્ષેત્રનું આઈસીએઓ એટલે કે ઇન્ટરનેશનલ સિવિલ એવિએશન ઓર્ગેનાઇઝેશનના સભ્ય દેશના જે સંગઠનના ભાગ છે અને એમાં એશિયાના દ્વારા જે સભ્ય હશે એ આમાં ભાગ લેશે, બરાબર? હવે આઈસીએઓની સ્થાપના 1947માં થઈ હતી અને મોન્ટ્રીયલમાં એનું મુખ્ય મથક છે. એ આ બેઝિક ઇન્ફોર્મેશન તમારે યાદ રાખવાની હોય છે, રાઈટ? પછી જોન કાર્લોસ સેલ્ઝર એના સેક્રેટરી જનરલ છે, એ પણ તમે યાદ રાખી લેજો, બરાબર? અને આઈસીએઓના જે એશિયા ક્ષેત્રના સભ્યો હશે એ વન બાય વન એનું આયોજન કરશે. હવે નેક્સ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, કફાલા સિસ્ટમ કયા દેશ સાથે સંબંધ ધરાવે છે? તમે સાંભળેલું જ હશે અને ચર્ચામાં પણ રહેલું છે, રાઈટ? કફાલા સિસ્ટમ, તો બોલો, ઓપ્શન એ.
America, option B Qatar, option B Dubai, C Dubai, option D Saudi Arab. તો અહીંયા પર જવાબ આવશે ઓપ્શન ડી સાઉદી અરબ. હવે તમને સૌને ખ્યાલ હશે કફાલા સિસ્ટમ શું છે. તમને એવું નથી લાગતું કે મારી તબિયત સારી હોવાના છતાં પણ હું તમારા માટે બોલી રહી છું, મારાથી બોલાતું નથી, તો તમારે મને એક લાઈક આપવી જોઈએ. તમારા માટે વિડીયોઝ બી બનાવું છું, મને શું લાભ થાય છે? કશું નહીં. લગભગ 50 વર્ષ જૂની સિસ્ટમ છે, જે આધુનિક યુગની ગુલામી તરીકે પણ ઓળખાય છે. અરબી ભાષામાં આ શબ્દનો પ્રાયોજિત પદ્ધતિસર ગુલામી થાય છે, રાઈટ? 1950માં તો કફાલા સિસ્ટમ કેવી રીતે બની અને એણે કેવી રીતના એક ગુલામીનું પ્રતીક બને છે એના વિશે છે. તો 1950માં અરબની ખાડી બનાવવામાં ઓઇલની શોધ થઈ ત્યારે વિદેશી મજૂરો ઉપર નિયંત્રણ રાખવાના હેતુથી બનાવવામાં આવી હતી. એમાં વિદેશી મજૂરોનો બધો જ કાનૂની દરજ્જો તેના માલિક કે નોકરીદાતા ઉપર રહેતો હતો. એની દરેક બધી વસ્તુ જે અગત્યના ડોક્યુમેન્ટ્સ હોય એ નોકરીદાતા પાસે કે માલિક પાસે જમા થઈ જતા હતા, રાઈટ? જેવા છે કે પાસપોર્ટ, વિઝા, બધું જ. એટલે એની કારમીગરી જે મજૂરી કરાવતા હોય એમાંથી છટકી શકતો ન હતો, રાઈટ? એટલા માટે આને એક પ્રકારની ગુલામી કહેવામાં આવતી હતી, બંધિયા મજૂર જેવું, બરાબર? એટલા માટે અસ્તિત્વમાં આવી હતી અને એ શોષણનો એક ભાગ બની ગઈ હતી, એટલા માટે એને દૂર કરવામાં આવી છે, રાઈટ? તો યાદ રાખજો, તમને આખું વિધાન વાક્ય બનાવીને આ પ્રશ્ન 100% આવી શકે છે. હવે થર્ડ પ્રશ્ન, ભારતનું પ્રથમ મહિલાઓને સમર્પિત અને ત્રીજું સર્વેક્ષણ જહાજનું નામ શું છે? INS Sutlej, INS Kaveri, INS Ikshak કે એક પણ નહીં? બોલો. તો અહીં આપણો જવાબ આવશે આઈએનએસ ઇક્ષક.
રાઈટ? હવે આપણે એની વિશે ડિટેલ જોઈશું. પછી હું આઈએનએસ તમને સતલુજ વિશે માહિતી આપીશ, બરાબર? 6 નવેમ્બરના રોજ ઈક્ષકને નૌસેના બેઝમાં સામેલ કરવામાં આવ્યું, કોચી શિપયાર્ડ નૌસેના બેઝથી, રાઈટ? હાઇડ્રોગ્રાફિક સર્વેક્ષણ ક્ષમતા સાથે ડેવલપ કરવામાં આવ્યું છે. ડ્યુઅલ રોલ કેપેબિલિટી તેમજ HDAR એટલે કે માનવતાવાદી સહાય માટે તેમજ આપત્તિના સમયે હોસ્પિટલના જહાજ તરીકે પણ ઉપયોગી થઈ શકે એ રીતે ડેવલપ કરવામાં આવ્યું છે. આ પ્રથમ એસએલવી જહાજ છે જે મહિલા અધિકારીઓ માટે ખાસ રહેઠાણની વ્યવસ્થા ધરાવે છે. ઈક્ષકનો સાદી ભાષામાં અર્થ શું થાય છે? તો માર્ગદર્શક, રાઈટ? હવે સતલુજ તો સમુદ્ર તળનો નકશો બનાવવા, નૌવહન સેવાને સુરક્ષિત કરવા ડિઝાઇન કરવામાં આવ્યું છે, રાઈટ? હાલમાં જ કયા દેશની એણે યાત્રા કરી છે? એનાથી આપણા દરિયાઈ સંબંધો મજબૂત બનશે. તો કયા દેશ સાથે? એનું 18મું સંયુક્ત હાઇડ્રોગ્રાફિક સર્વેક્ષણ માટે પોર્ટ લુઈસ પહોંચ્યું છે, રાઈટ? એ યાદ રાખવાનું છે. ગોવા શિપયાર્ડ દ્વારા બનાવવામાં આવ્યું છે. અને કાવેરી, તો કાવેરી શું છે? સ્કોર્પિયન શ્રેણીની ડીઝલ ઇલેક્ટ્રોનિક સબમરીન છે. એ પણ તમારે યાદ રાખી લેવાનું છે. તો આટલો ડેટા તમારે ફરજિયાત યાદ રાખવો પડશે, રાઈટ? પછી આવશે, વિશ્વ વિગન દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? 31 ઓક્ટોબર, 1 નવેમ્બર, 1 ઓક્ટોબર કે એક પણ નહીં? તો સિમ્પલ છે, આજનો દિવસ એટલે કે 1 નવેમ્બર, રાઈટ? 1994માં પ્રથમવાર ઉજવવામાં આવ્યો હતો. Veganism and its a positive impact on the planet, animals and human health, આ એની થીમ છે. થીમ જરૂરથી યાદ રાખજો. થીમ 100% પૂછાતી હોય છે. તમે PYQ જોયા હશે તો રિસેન્ટ તલાટીની એક્ઝામમાં પણ પીવાયક્યુમાં જોયું હશે કે થીમ પૂછાઈ હતી. અને તલાટીની એક્ઝામમાં મેં તમને કરાયું છે કરંટ અફેર જે લાસ્ટ 2 મંથ, તેમાંથી ઓછામાં ઓછા 15 પ્રશ્ન બેઠા એ જ આવ્યા છે. મેં તમને જે કરાય છે ને અમુક વિધાન સ્વરૂપે આવ્યા છે. તો તમે જોઈ શકો છો કે હું તમને જે કરાવીશ એ તો તમારું ક્લિયર જ રહેશે, રાઈટ?
અને આજનો આપણો છેલ્લો પ્રશ્ન, ઇન્ડિયન મેરીટાઈમ વીકનું ઉદ્ઘાટન કોના દ્વારા કરવામાં આવ્યું? Option A Narendra Modi, option B Amit Shah, option C Sarbananda Sonowal, option D Rajnath Singh. બોલો, તો અહીં આપણો જવાબ આવશે ઓપ્શન બી અમિત શાહ. કોણે ઉદ્ઘાટન કર્યું છે મેરીટાઈમ વીકનું? અને આ એશિયાની સૌથી મોટી મેરીટાઈમ સમિટ કહેવામાં આવે છે, રાઈટ? તો અમિત શાહ દ્વારા તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સંબોધન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કર્યું છે. અચ્છા, તો ચલો આપણે જોઈશું એની ડિટેલ કે ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું છે. તો મુંબઈમાં. પ્રથમ વખત આવી સમિટ યોજાઈ હતી. યસ, ક્યારે? તો 2016માં. પ્રધાનમંત્રીની મોદીએ દરિયાઈ દ્રષ્ટિની સુરક્ષા, સ્થિરતા, આત્મનિર્ભરતા ત્રણ સ્તંભ પર બતાવી છે. આ કાર્યક્રમ 2016માં મુંબઈમાં શરૂ થયો હતો અને ખુશી વ્યક્ત કરી હતી કે હવે વૈશ્વિક સમિટમાં મોટો વિકાસ થયો છે. કોન્ક્લેવ શિપિંગ ક્ષેત્રને લગતા અનેક પ્રોજેક્ટ આ દિવસે શરૂ કરવામાં આવ્યા છે. ગ્લોબલ મેરીટાઈમ સીઈઓ ફોરમ તેનો મુખ્ય કાર્યક્રમ છે. એક મહાસાગર એક મેરીટાઈમ વિઝન થીમ હતી, રાઈટ? ગ્લોબલ એક મહાસાગર એક મેરીટાઈમ વિઝન થીમ છે, યાદ રાખી લેજો, બિલકુલ પણ ભૂલતા નહીં. એક જ મિનિટ ફ્રેન્ડ્સ, પાણી પી લઉં. ઓકે, પછી આવશે પ્રધાનમંત્રીએ જણાવ્યા મુજબ આઈએમડબલ્યુ 2025માં 85થી વધુ દેશોએ ભાગ લીધો છે. હવે તમને ઇમ્પોર્ટન્ટ ફેક્ટ્સ આ સમિટને લગતા, જે આવનારી પરીક્ષામાં અહીંથી જ આવશે, કયા છે? તો કંડલા બંદરે પ્રથમ મેગાવોટ સ્કેલ સ્વદેશી ગ્રીન હાઇડ્રોજન સેવા શરૂ કરી છે. જેએનપીટી એટલે જવાહરલાલ નહેરુ પોર્ટ ખાતે મુંબઈ કન્ટેનર ટર્મિનલનો બીજો તબક્કો શરૂ કરવામાં આવ્યો છે. અને એ મુજબ ભારતીય નાવિકોની સંખ્યા 3 દાયકામાં 3 લાખથી વધુ થઈ છે. એક રાષ્ટ્ર એક બંદર આગળ થીમ કયું છે, એનું દસ્તાવેજીકરણ પણ કરવામાં આવ્યું છે. 70,000 કરોડનું રોકાણ કરવામાં આવશે. મોટા જહાજોને માળખાગત સંપત્તિનો દરજ્જો આપવામાં આવશે. મેરીટાઈમ અમૃતકાલ વિઝન ચાર સ્તંભ ઉપર છે: Ports led development, world class merchant fleet, Ship building, repair and recycling hub, green and sustainable maritime, એ એના ચાર સ્તંભ છે. અને આવનારી પરીક્ષામાં આમાંથી 100% તમને પ્રશ્ન પૂછશે કે મેરીટાઈમ અમૃતકાલ વિઝનના ચાર સ્તંભમાં નીચેના કયા સ્તંભનો સમાવેશ થતો નથી અથવા તો કયા કયા સ્તંભનો સમાવેશ થાય છે, અને તમને આખું પૂછી લેશે, રાઈટ? તો ત્યારે તમે 100% કન્ફ્યુઝ થઈ જશો. તો એના માટે થઈને તમારે આ યાદ કરવું પડશે, રાઈટ? તો આપણે હવે એની ડિટેલ જોઈશું. પોર્ટ્સ લેડ ડેવલપમેન્ટ એટલે કે બંદર આધારિત વિકાસ. એમાં આધુનિક, સ્માર્ટ અને ગ્રીન બંદરોનું ડેવલપ કરવું, એની કનેક્ટિવિટી વધારવી, રોડ, રેલ અને ઇનલેન્ડ વોટરવે દ્વારા તેને જોડવા. વાધવાન, પારાદીપ, જેએનપીટી જેવા માર્ગ પ્રોજેક્ટ એમાં જ આવે છે, રાઈટ? પછી આવશે વર્લ્ડ ક્લાસ મર્ચન્ટ ફ્લીટ, એટલે કે વૈશ્વિક સ્તરીય નૌકાદળ, બરાબર? તો એમાં રજિસ્ટર્ડ જહાજોની સંખ્યા વધારવી, ગ્રીન હાઇડ્રોજન, એલએનજી અને નવી ટેકનોલોજી આધારિત નૌકા વિકસાવવી, ભારતીય નાવિકો માટે વૈશ્વિક રોજગારી વધારવી, રાઈટ? પછી થર્ડ છે ship building, repair, recycling hub. તો ભારતને એશિયાનું શિપ રિપેર અને રિસાયકલિંગ હબ બનાવવાનું લક્ષ્ય. અલંગ, કોચી, વિઝાગ જેવા કેન્દ્રો પર આધુનિક સુવિધા પૂરી પાડવી. મેક ઇન ઇન્ડિયા હેઠળ સ્વદેશી જહાજને ઉત્પાદનને પ્રોત્સાહન આપવું. ગ્રીન એન્ડ સસ્ટેનેબલ મેરીટાઈમ સેક્ટરને ડેવલપ કરવું. નેટ ઝીરો એમિશનની બંદર નીતિ અપનાવી, એના મુખ્ય એમ છે, બરાબર? સ્વચ્છ દરિયો, કાર્બન ફૂટપ્રિન્ટ ઘટાડવી, એ બધું એની હેઠળ આવી જશે. Global Maritime CEO Forum India Maritime Week 2025નો મુખ્ય કાર્યક્રમ છે. વૈશ્વિક મેરીટાઈમ કંપનીના સીઈઓ, મુખ્ય રોકાણકારો, નીતિ નિર્માતાઓ, નવીનતાઓ અને આંતરરાષ્ટ્રીય ભાગીદારોને વૈશ્વિક મેરીટાઈમ ઇકોસિસ્ટમ ભવિષ્ય પર ચર્ચા કરવા માટે એક સાથે લાવશે. તો આટલા એના મહત્વના પોઈન્ટ છે જે તમારે ટોટલી ક્લિયરલી યાદ રાખવાના છે, રાઈટ? હવે મહાસાગર, તો મહાસાગરનું પણ અહીંયા ફૂલ ફોર્મ થાય છે કે Maritime Heads for Active Security and Growth for All. યાદ રાખજો, મહાસાગરનું ફૂલ ફોર્મ અહીંયા એ રીતે લીધેલું છે. તો બસ, હવે તમારે આજના કરંટ અફેરમાં આપણે આટલું જ છે, રાઈટ? હવે તમારે મને એક વસ્તુ કહેવાની છે કે 1 નવેમ્બર કયા સ્ટેટનો સ્થાપના દિવસ છે?
1 November કયા દેશનો સ્થાપના દિવસ છે? તો યાદ રાખજો, આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, હરિયાણા, કર્ણાટકા, કેરલા, મધ્યપ્રદેશ, પંજાબ, તમિલનાડુ. એમાં તમારે હરિયાણા ખાસ યાદ રાખવાનું છે. તો બસ, આજનું 1 નવેમ્બરનું કરંટ અફેર અહીંયા જ પૂરું થાય છે. તમે નોટ અને પેન લઈને તમે બધી જ ડિટેલ લખી હશે એવી હું આશા રાખું છું, અને નહીં લખી હોય તો વિડીયોની PDF તમે ડાઉનલોડ કરીને તૈયાર કરી લેજો, ખરું ને ફ્રેન્ડ્સ? અને વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરવાનું પણ ભૂલતા નહીં. Thank you for watching my video and have a nice day, friends. Bye.